Valsad જિલ્લા કલેકટર નિમેશ દવે વયમર્યાદાના કારણે હવે વલસાડ જિલ્લા કલેકટર નિમેશ દવે વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતને જિલ્લા કલેક્ટરનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો. આ દરમિયાન રાજ્યમાં 16 જેટલા આઈએએસ અધિકારીઓની બદલીના હુકમ થતા વલસાડ જિલ્લા કલેક્ટર તરીકે ગાંધીનગર સ્થિત સ્વચ્છ ભારત મિશનના ડાયરેક્ટર ભવ્ય વર્માની નિમણૂક કરવામાં આવી છે. જે અનુસંધાને તારીખ 11 એપ્રિલ 2025 જિલ્લા કલેક્ટર તરીકે ભવ્ય વર્માએ પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરીના વિશેષ અને વિવિધ ખાતાઓના અધિકારીઓએ કલેક્ટરની પુષ્પગુચ્છ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. અને ઉલ્લેખનીય છે કે ભવ્ય વર્મા રાજસ્થાનના જયપુરના વતની છે, જેઓ વર્ષ 2016ના સનદી અધિકારી છે. આ અગાઉ તેઓ કચ્છ જિલ્લાના વિકાસ અધિકારી અને લીંબડીના એસડીએમ સહિતના મહત્વપૂર્ણ હોદ્દાઓ પર ફરજ બજાવી ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે વલસાડ જિલ્લા કલેક્ટરમાં વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં કલેક્ટર નિમેશ દવે વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા હતા. જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતને જિલ્લા કલેક્ટરનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો હતો. આ દરમિયાન રાજ્યમાં 16 જેટલા આઈએએસ અધિકારીઓની મુલાકાત અને બદલી હુકમના વલસાડ જિલ્લા કલેક્ટર તરીકે ગાંધીનગર સ્થિત સ્વચ્છ ભારત મિશનના ડાયરેક્ટર ભવ્ય વર્માની નિમણૂક કરવામાં આવી છે. જે અનુસંધાને તારીખ 11 એપ્રિલ 2025ના રોજ જિલ્લા કલેક્ટર તરીકે ભવ્ય વર્માએ પોતાનો ચાર્જ સંભાળી લીધો હતો. જિલ્લાના કલેક્ટરના કચેરીના વિવિધ ખાતાના અધિકારીઓએ કલેક્ટરની પુષ્પગુચ્છ સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે ભવ્ય વર્મા રાજસ્થાનના જયપુરના વતની છે. તેઓએ 2016ના સનદી અધિકારી પણ રહ્યા છે. અગાઉ તેઓએ કચ્છ જિલ્લાના વિકાસ અધિકારી અને લીંબડીના એસડીએમ સહિતની મહત્વપૂર્ણ હોદ્દાઓ પર ફરજ બજાવી પણ ચૂક્યા છે.